તહેવાર આજે ઉજવાઈ રહ્યો છે, જેને લઈને લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. હોલિકા દહન રવિવારે ભક્તિભાવ સાથે કરવામાં આવ્યું હતું. બપોરે જ વિવાહિત મહિલાઓ દ્વારા વિધિ વિધાન મુજબ હોલિકા દહન પૂજન કરવામાં આવ્યું હતું, જ્યારે રાત્રે હોલિકા દહન ધાર્મિક વિધિ સાથે કરવામાં આવ્યું હતું. હોલિકા દહનમાં વિસ્તારના લોકોએ ભાગ લીધો હતો. વહેલી સવારે છોટી હોલી નિમિત્તે બાળકો એકબીજાને ગુલાલ ઉડાડતા અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો, જ્યારે ઘરોમાંથી ગુજિયા, પાપડ, મોટા નમકીન, મીઠાઈ અને અન્ય વાનગીઓ રસોઈની સુગંધ આવતી હતી. કેટલાક ઘરોમાં સાંજ સુધી ધાબા પર પાપડ સુકવવામાં આવી રહ્યા હતા. આવતા જતા લોકો સાથે ફોન દ્વારા પરિચિતો, પરિવારજનો અને મિત્રોને હોળીની શુભકામનાઓ આપવામાં પ્રતિક્રિયા દિવસભર ચાલી હતી. મોડી રાત સુધી લોકો પિચકારી, ગુલાલ, રંગો, હોળીના ટી શર્ટ, બેન્ડ, નકલી વાળ વગેરે ખરીદવા માટે બજારોમાં ઉમટી પડ્યા હતા. ગુજિયા, મથરી અને નમકીનની સાથે અન્ય ખાદ્ય ચીજોની પણ ખરીદી કરવામાં આવી રહી હતી. તે જ રીતે એપરલ અને જૂતાની દુકાનો પર બાળકોથી લઈને પુખ્ત વયના લોકો તેમની પસંદગીના કપડાં, શૂઝ અને સેન્ડલ ખરીદતા જોવા મળ્યા હતા.